જુઓ આ દ્રશ્યો. ગોળ નાની માટલી પર દોરા જેવી કંઈક વસ્તુને આકાર આપવામાં આવી રહ્યો છે. પહેલી નજરમાં તો ખબર જ ન પડે કે આ વસ્તુ છે શું, પણ તમને જણાવીશું તો તમે જાણીને દંગ રહી જશો. હકીકતમાં અનાનસના વેસ્ટ પાંદડામાંથી આ મહિલાઓ રેસા જેવી વસ્તુ કાઢે છે અને તેને હાથેથી વણીને એક કપડાનો આકાર આપે છે, જેમાંથી ગમછો અથવા તો જીવન જરૂરિયાતમાં ઉપયોગમાં લેવાતું કોઈ પણ કાપડ બનાવી શકાય છે. જી હા, આ ઉદ્યોગ સાહસિક મહિલાઓ છે મણિપુર રાજ્યની, જ્યાં રાજધાની ઇમ્ફાલના ગામડાઓમાં અનેક મહિલાઓ આ ધંધા રોજગારથી આત્મનિર્ભર બની રહી છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક એક દોરો વણાટ કરવામાં કેટલી મહેનત પડી રહી છે, છતાં પણ મહિલાઓ બારીકાઈથી આ કામને પૂરું પાડે છે. સાયકલની જૂની રિંગમાંથી ચરખા જેવું સાધન બનાવ્યું છે, જેના વડે તેઓ પાતળો દોરો તૈયાર કરી રહ્યા છે. આ કામમાં અનેક મહિલાઓ એકબીજાને સહકાર આપે છે. બધી બહેનો સાથે મળીને કાપડ તૈયાર કરે છે. તેના ઉપર જે ડિઝાઇન પથરાઈ રહી છે તે એકદમ આકર્ષક લાગી રહી છે. અંતે જે સુંદર કાપડ તૈયાર થાય છે તેની ડિમાન્ડ દેશ સહિત દુનિયાભરમાં છે. ત્યારે આ મહિલાઓ અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ સાબિત થઈ છે.